સમાચારમાં આગળ વાત કરીએ તો બોટાદ ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં ચૂંટણી પાંચમી મેના રોજ યોજાવાની છે, ત્યારે ચૂંટણી અધિકારીએ કાચી મતદાર યાદી જાહેર કરી અને ત્યારબાદ ફાઇનલ મતદાર યાદી જાહેર કરી, જેમાં છસો જેટલા નામ મતદાર યાદીમાંથી રદ થતા પચાસ જેટલા મતદારો મંદિર રજૂઆત કરવા પહોંચ્યા. રજૂઆત કરતા સમયે કોઈપણ પ્રકારનો હોબાળો ન થાય તેની માટે પોલીસ પણ મંદિરે પહોંચી હતી. પચાસ જેટલા મતદારો મંદિરે પહોંચ્યા હતા. આપને જણાવી દઈએ કે બોટાદ ગઢડા સ્વામિનારાયણ મંદિરની ચૂંટણી પાંચમી મેના રોજ યોજાવાની છે, ત્યારે ચૂંટણી અધિકારીએ જ્યારે કાચી મતદાર યાદી જાહેર કરી તે બાદ ફાઇનલ મતદાર યાદી જાહેર કરી, તેમાં છસો જેટલા નામની ડિફરન્સ આવ્યો હતો. મતદાર યાદીમાંથી છસો જેટલા નામ ફાઇનલ મતદાર યાદીમાંથી રદ થઈ ગયા હતા, જેને લઈ પચાસ મતદારો ગઢડા મંદિરે પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી કે આ કઈ રીતે થયું અને તેમના નામ ફરીથી સમાવવામાં આવે. આ સમયે કોઈ પણ પ્રકારનો હોબાળો ન થાય તે માટે પણ ચોકસાઈ રાખવામાં આવી. પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો મંદિરમાં. આ વિશે વધુ માહિતી સાથે ફોનલાઈન પર જોડાયા છે સંવાદદાતા રઘુવીર મકવાણા. રઘુવીર, જે રીતે ગઢડા મંદિરમાં ચૂંટણી ઘણા લાંબા સમય પછી થઈ રહી છે અને હવે મતદાર યાદીને લઈને ક્યાંક ને ક્યાંક અરજ કરવા માટે મતદારો પહોંચ્યા છે, શું વધુ વિગતો?
જે ચોક્કસથી વાત કરું છું, જે ગઢડા સ્વામિનારાયણ મંદિર છે ત્યાં આગામી તારીખ પાંચ મેના યોજા ગઢડા મંદિરની જે ટ્રસ્ટની ચૂંટણી યોજાવાની છે, ચૂંટણી મામલે આજરોજ ચૂંટણી અધિકારી દ્વારા જે કાચી મતદાર યાદી બહાર પાડવામાં આવી હતી, જેમાં ફાઇનલ નામની જે યાદી હતી જેમાં ટોટલ છસો જેટલા નામો મતદાર યાદીમાંથી રદ થયા હોય તેવું એના જે સ્થાનિક લોકોને હરિભક્તો દ્વારા કહેવામાં આવ્યું હતું. જ્યારે હાલ પચાસ જેટલા મતદારો મંદિરે રજૂઆત કરવા હાલ પહોંચ્યા હતા અને ઘટનાની જાણ થતા પોલીસ કાફલો સહિત તમામ તંત્ર હાલ મંદિરે પહોંચ્યું છે. જી.
આભાર રઘુવીર આ સમગ્ર માહિતી બદલ. તો ગઢડા મંદિરે મતદાન થવાનું છે, પાંચમી મેના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે મતદાર યાદીમાં નામ ડિફરન્સને લઈને મતદારો પહોંચ્યા હતા અરજ કરવા માટે.